D N T V, a leading local news channel of Vadodara.
શ્રી ભીડભંજન મારૂતિ મંદિર હરણી ખાતે તારીખ અઢાર જાન્યુઆરીના રોજ એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પર્ફોમિંગ આર્ટ્સ દ્વારા સન્મુખ શાસ્ત્રીય રાગ સેવાનો કાર્યક્રમ પ્રસ્તુત કરવામાં આવશે. અયોધ્યામાં રામજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી ભીડભંજન મારુતિ હનુમાન મંદિરમાં સર્વપ્રથમવાર હનુમાનજી સન્મુખ શાસ્ત્રીય રાગ સેવાનો કાર્યક્રમ તારીખ અઢાર એક બે હજાર ચોવીસને ગુરુવારના રોજ સાંજે સાત વાગીને ત્રીસ મિનિટે વડોદરાના મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ પર્ફોમિંગ આર્ટ્સ દ્વારા પ્રસ્તુત કરવામાં આવશે. શાસ્ત્રોમાં સંગીતને શ્યામ વેદનો એક ભાગ છે તેમ બતાવ્યો છે. હનુમાનજી સંગીત તજ્ઞ તેમજ તેમને અતિશય સંગીત પ્રિય છે. સંગીતના દસ થાટ દ્વારા રામ નામ ભજન પદ અને રામ નામ ધૂનનું ગાન થશે એમ કહે છે. સંગીતની અને રોગોની દિવ્ય તાકાત હોય છે. વાતાવરણને શુદ્ધ બનાવે છે અને આખા વાતાવરણ તેમજ મંદિરની સ્થાપિત મૂર્તિઓમાં પણ સંગીતની ગુંજનના પ્રભાવની અનુભૂતિ દેખાઈ આવે માટે હનુમાનજીને પ્રસન્ન કરવા માટે શાસ્ત્રીય રાગ સેવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
એક ગુજરાતમાંના એક કે જ્યાં આ ધરા પર રામજી આવેલા છે અને મનુષ્ય મુખાકૃતિ ધરાવતા આ એક મંદિર છે. પ્રાચીન.
તારીખ બાવીસ તારીખના જો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે, તો એમાં એક ફૂલની પાંખડી જેટલો પણ સહયોગ અમારા ભીડભંજન હનુમાન મંદિરથી અમે કરવામાં આવ્યો છે કે આ જે રામચરિત માનસનું જે અતિશય પવિત્ર પાવન ગ્રંથ છે એનું અખંડ પાઠ હનુમાનજીની સન્મુખ કરવામાં આવશે અને કરોડોની સંખ્યામાં રામ નામના જપ કરવામાં આવશે. કરોડોની સંખ્યામાં, જ્યારે દોઢ કરોડની ઉપર લેખિતમાં અમે કર્યા છે. અને આ સમગ્ર વસ્તુ જે હનુમાનજીનો પ્રાણ છે રામ, તો બાવીસ તારીખે હનુમાનજીને અર્પણ કરીને હનુમાનજીને પ્રસન્ન કરવાનો એક ભાવ વ્યક્ત કર્યો છે. અને સાથે સાથે એક મહાઆરતીનું પણ આયોજન કર્યું. હજારોની સંખ્યામાં લોકો જોડાશે અને એક મહાઆરતી કરી અને આખા ભારતભરની અંદર આ દિવ્ય પ્રકાશ ફેલાય અને એ દિવ્ય પ્રકાશનું એક ફલરૂપે હું એક સાધુ તરીકે કહું છું કે ભારતભરની અંદર કોઈ પણ પ્રકારની મહામારી ના આવે, કોઈ પ્રકારના કષ્ટો ના આવે, કોઈ પણ પ્રકારના ભૂકંપો ના આવે અને આખા ભારતનું રક્ષણ રામચંદ્ર સ્વયં કરે અને હનુમાનજી મારી હનુમાનજી મહારાજની કૃપા રહે એ હેતુનું આ ફલ હું આપી રહ્યો છું.
સ્કંદ પુરાણનો કોઈ અધ્યાય કે તેનું પણ.
મંદિરનો મહિમા સ્કંદ પુરાણની અંદરના વિશ્વામિત્ર મહાત્મ્યની અંદર છે. સ્કંદ પુરાણની અંદર સાત ખંડ છે, એમ એનો આ વિશ્વામિત્ર મહાત્મ્યનો એક છે. એની અંદર અધ્યાય નંબર ચૌદ અને સોળની અંદર એનો ઉલ્લેખ કરેલો છે, જો આપ કોઈ પણ ગમે ત્યારે જોઈ શકો છો. અને એ સિવાય અમારા ગુરુમુખીઓ છે, સાધુ સંતોના છે, અને કઈ કઈ રીતે કયા કયા શ્લોકમાં શું વર્ણવ્યું છે એનું પણ મેં લેખિત માહિતી આપેલી છે.